તો ગાઈઝ, અમે નીકળી ગયા છીએ અત્યારે saputara તરફ જવા માટે અને રસ્તામાં ખૂબ જ મસ્ત વાતાવરણ છે.
બહુ
એય, ક્યાં જવું? ક્યાં જવું છે?
ક્યાંય નહીં, saputara.
મહેશભાઈ ડ્રાઈવર.
તાર પપ્પાને ગાડી આપી દે, ઓલી ન્યામાં મોકલી દે. તું આવી.
હિલ છે એટલે નથી દેવી.
જય saputara. હાલો.
આમાં ક્યાં લઈ જવું તારે? વાંદરા વાંદરા ઘરે ભરે લઈ જવા છે.
આનું ઇન્ટરવ્યુ લે.
મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ saputara. આ છે saputaraનો ચોક. શું નામ છે એનું?
વન કવચ.
ના, નહીં તો વન કવચ બસ જવાનો રસ્તો છે. બાવલો અમારી સાથે આવ્યો છે.
સાથે માછલી ઘર છે.
ક્યાં છે માછલી ઘર?
સામે સામે.
ક્યાં?
આમ સામે.
કેમ દેખાતું નથી?
આમ સામે જો, સામે બ્લુ બોર્ડ, બ્લુ બોર્ડ, લાલ અક્ષર.
હશે.
દેખાડ. અરે સામે.
સામે કંઈક આમ જો, ઉભો રે, ઉભો રે, સામે જો કંઈક આ એ લોકોનું નૃત્ય કંઈક છે હવે.
સામે સામે. ક્યાં છે? એને
આ શરણાઈ વગાડે જો ને.
તબલા વગાડે.
કેવું ફીલ થાય છે તમને?
પ્રિન્સુ તને સિટી મારે.
જો મિત્રો, saputara આવો ને તો તમને આવું બધું જોવા મળે. એટલે કેવી છે કે તમને ટાઈમ મળે ને ત્યારે ક્યારેક ક્યારેક આવતા રહેજો. શું કેવું બોલા, તારે કઈ કેવું છે?
મસ્ત છે, પણ શરમ લાગે છે થોડી અમને.
ખમણ ઘડીક ખમો, ફોટોગ્રાફી ચાલે છે.
સાગર શૂટિંગ ઉતારે.
માર નથી ખાવું.
સગાઈ સગાઈ
કોની સગાઈ?
તારી.
Happy birthday to you, happy birthday dear Maheshbhai.
Cake નથી કાપી, ખમણ કાપે ને.
આલે આપી દે એને. મળે ખાવા.
એકડો એટલે પપુડા વાળા જ બહુ કરી હવે.
માથું ભેગું ભાઈ, માથું ભેગું.
કંટાળી ગયા કા?
ગુજરાતી ભાષા માથું ભેગું.
વ્લોગ
મિક્સમાં.
तू वाल चलता है मेरे को सस्ता वाला वेडिंग।
ये सस्ता वाला प्री वेडिंग। हम अभी आए हैं saputara की टॉप पे।
अभी तो टॉप ऊपर है।
यहाँ ठंडा ठंडा वायरा आ रहा है वहां से,
બહુ ટાઈટ હોય છે. हाँ, બડા ટાઈટ હવા મળી હવે. ટાઈટ હોય છે ભાઈ, ખતરનાક ટાઈટ હોય છે.
बहुत ठंडा ठंडा पवन वहां से आ रहा है।
आ रहा है। नीचे गर्मी थी, यहाँ पे ठंडा पवन आ रहा है।
यहाँ पे कुछ ट्रैकिंग जैसा दिख रहा है, वहां पे माँ दिकरो आ रहा है नीचे।
એ માં દીકરો ગુજરાતી. કેવું જાય છે છો? તો હવે નીચે ઉતરીએ તો ઓલા
અમારી સાથે આ છોકરો આવેલ છે જે આખો દિવસ તેના વહુ સાથે વાતો કર્યા કરે છે.
હા
એટલે તમે ફરવા આવ્યા છો કે તમારા વહુ હારે વાતો કરવા આવ્યા?
એ ભાઈ પપ્પા હતા, પપ્પા.
આંસુ બોલ, છઠ્ઠીમાં આંસુ રોયો કોઈ દી?
એ હાચું હવે ભાઈ. લાવે લે.
તો દેખાતા નથી કેમ કે જો જાય એ ગયો. અરે પણ તો મિત્રો, આ છે બીએપીએસ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર અને હાલમાં જ હમણાં થોડાક સમય પહેલાં જ saputaraની અંદર બનેલું છે. તો તમે saputara આવો તો એકવાર અવશ્ય આ મંદિરની મુલાકાત લેજો.
याद रहे तू ऐ वतन मेरे वतन, ऐ वतन मेरे वतन। मिल जानी कोई प्रेम कहानी।
તો ગાઈસ, ફાઇનલ અમે saputaraથી અત્યારે હિલ સ્ટેશનનો રસ્તો નીચે ઉતરી ગયા છીએ અને અત્યારે રસ્તામાં થોડુંક ટ્રાફિક છે, કેમ કે સુરતની પબ્લિક ઘણી ખરી આવી છે. અને જેટલી ગાડીઓ દેખાય બધી જીજે ફાઈ જ દેખાય છે. કેવી મજા આવી તમને?
બહુ મજા આવી, બહુ મજા.
મજા આવી. અરે
અમને બહુ મજા આવી.
મજા આવી?
બહુ જ મજા આવી હો.
બહુ મજા આવી.
હા.
એટલે આમ રસ્તો મજા આવી કે તમને વાતાવરણમાં મજા આવી?
વાતાવરણમાં મજા આવી, બેસવાની મજા આવી.
વરસાદ કેવો હતો?
વરસાદ નતો.
વરસાદ નહોતો. અત્યારે વરસાદ છે. અત્યારે આમ જો કાચમાં જો મસ્ત એટમોસ્ફિયર છે અત્યારે હાલનું અને વાતાવરણ એકદમ ઠંડુ છે.
નીકળ્યા પછી વરસાદ આવ્યો, નીકળ્યા પછી વરસાદ આવ્યો. એ સાઈડમાં લઈ લે, આગળ ગાડી હાલતી થઈ ગઈ હો.
તો ફાઇનલી અમે આ બધી ટ્રાફિક વીંધીને હવે સુરત તરફ જવા રવાના થઈ ગયા છીએ.